મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 1000 રૂપિયામાં ત્રણ ચોલી બતાવવાના છે, તો બહેનોના ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા, મેસેજ ઉપર મેસેજ ચાલુ થઈ ગયા. લેવાવાળા બધા હાજરમાં આવી ગયા છે, તો આપણે પહેલાં આને બતાવી દઈએ છીએ, એટલે બધા ઓનલાઈન શોપિંગ કરવી હોય ફટાફટ લેવા માંડજો, ઓફલાઈનવાળા ફટાફટ આવી જાજો. લેંગો, એની અંદર ફૂલ ઇનર આવશે, દુપટ્ટો અને બ્લાઉઝ કમ્પ્લીટ પીસ છે. સ્ટોક ક્લિયરન્સના સેલમાં 2 દિવસ માટે જાહેરાતનો સેલ મૂક્યો છે. 1000 રૂપિયામાં ત્રણ ચોલી મળવાના છે. બેનપણીઓ હપી હપીને લઈ લેજો. સિંગલ પીસ લેશો એટલે 350માં મળી જવાનું છે. 5XL સુધીની સાઈઝ છે, રેડી બ્લાઉઝ છે અને દુપટ્ટો છે. 1000 રૂપિયાના ત્રણમાં. આ પર્પલ કલર છે. 1000 રૂપિયાના ત્રણની અંદર સીવેલું બ્લાઉઝ આવશે. આ પેરોટ કલર છે. બધા જ ચોલી આજના 1000ના ત્રણમાં મળવાના છે. ખાસ કરીને બહેનોને જણાવી દઉં છું કે આ સ્કીમ જુનાગઢ મીરા વોલમાર્ટ 2 દિવસ માટે, કુતિયાણા કૈલાસ વોલમાર્ટ 2 દિવસ માટે, બંને આપણી શોપ ઉપર, બંને બ્રાન્ચ ઉપર હાજરમાં છે. આ ટાઈપના બધા જ ચોલી, એટલે કુતિયાણાવાળા કસ્ટમર એ બાજુના હોય બધાય ફટાફટ પહોંચી જાજો કૈલાસ વોલમાર્ટમાં. 2 દિવસ માટે 1000ના ત્રણ ચોલીનો ત્યાં પણ પૂરજોશમાં સેલ ચાલુ છે. જુનાગઢને લગતા કસ્ટમર આ બાજુ આવી જાજો, અહીંયા પણ આપણે પૂરજોશમાં સેલ ચાલુ છે. આપણી બંને બ્રાન્ચ ઉપર ચાલુ જ છે. 1000 રૂપિયામાં ત્રણ ચોલી, બધા ભારે ભારે અને બધા થ્રી પીસના છે. હવે તમને વિગતવાર કહેતી જાઉં છું. આ જોઈ લ્યો, આનો દુપટ્ટો છે ભારેમાં, એનું બ્લાઉઝ એકદમ એટલે એકદમ પોચું મોનોનેટનું કપડું છે, શાઇનિંગ વાળું ફૂલ પાર્ટી વિયર પીસ છે. ફટાફટ બેનો લઈ લેવાના છે. મર્ચન્ટા કલર, આ જુઓ, બ્લુ કલર, એકદમ મસ્ત પર્પલ બ્લુ કલર છે. વર્ક છે, આખું ડાયમંડ નું વર્ક છે. મર્ચન્ટા કલર. 350 રૂપિયામાં કઈ નથી આવતું. મીરા વોલમાર્ટમાં ચોલી આવે, બોલ. આ જોઈ લ્યો, આ નાની બચ્ચી માટેના છે, 10 થી 12 વર્ષની છોકરીને થાય. હાઈટ ઓછી હોય તો 15 વર્ષની નહીં થઈ જાય. આ જો, આ પણ ઓછી હાઈટ વાળી છે.
એક આ જોઈ લ્યો, લાલ કલરની અંદર આખી બ્રાઇડલ સ્ટાઇલની છે. વેલ્વેટના છે, નેવી બ્લુ કલરમાં. આ બ્લેક કલર છે આખો નેટની અંદર.
કે ઘરનું બતાવું ફૂલ સ્લીવમાં.
અને એક આ જુઓ. હવે નાના નાના બચુડાઓના છે થોડાક, તો આપણે એ બતાવી દઈએ. 8-10 વર્ષની છોકરીને થાય. સરારા પ્લાઝો, ઉપર દુપટ્ટો અને ફૂલ ફિનિશિંગ અને વર્ક વાળું મસ્ત ઉપર ટોપ છે. જો, ગળામાં બેલ્ટ આવે એ રીતના, પાછળ લૂઝર રબર આવશે. 350માં. એક આ સ્કર્ટ છે, જોઈ લો, સરારા સ્કર્ટ જ છે બ્લેક કલર અને એનો દુપટ્ટો છે પ્લેન બ્લેક અને એનો બ્લાઉઝ છે. 1000 રૂપિયાના ત્રણમાં મળશે. આ ક્રોપ ટોપ છે, આ નીચે સરારા પ્લાઝો, એમ સાઈઝની છોકરીઓ હોય એને થઈ જાય. આ ઉપરનું ટોપ અને આ ગળામાં પહેરવાનો આ રીતના દુપટ્ટો આવે, દુપટ્ટો છે એમ સાઈઝની અંદર. અને લાસ્ટમાં મોટી સાઈઝના ચોલી બતાવી દઉં છું, 1000ના ત્રણમાં. જો, આ રેડી વેર દુપટ્ટો છે. આ નીચેનો ચણિયો છે અને સેમ એવું બ્લાઉઝ આવશે. મસ્ત આઈટમ આપણે સેલના ભાવમાં બતાવી દીધી છે. 1000 રૂપિયામાં ત્રણ ચોલી 2 દિવસ માટે. આવી અવનવી ઘણી બધી વેરાયટીની અંદર સેલ કરવાના છે, તો આપણી શોપની મુલાકાત લેતા રહેજો, વિડીયા જોતા રહેજો. જય માતાજી.